Hello YouTube family, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, ખતરનાક વરસાદ ચડ્યો છે. હાલ વરસાદ ગાજી રહ્યો છે, તમને દેખાતું જ હશે, આ બાજુ વરસાદ ચડ્યો છે. હાલ છાંટા છાંટા આવવાનું ચાલુ છે અને તમે જોઈ લો, ગાર પણ ખૂબ તો વધી ગયો, પણ હજી એક ફળી નહીં આવી. તો મિત્રો, અમારે ત્યાં તો આ માળો કર્યો, તેનું નામ છે હુગરી. તેને તમારે ત્યાં શું કહે છે કમેન્ટ કરીને બતાવજો. તો મિત્રો, આજે તો ખતરનાક વરસાદ પડ્યો હતો, પણ અમે દુકાને હતા તેટલા માટે હવે મોડો વ્લોગ આવે છે. તો મિત્રો, દુકાનમાં શું શું સેમલ છે તમને વ્લોગમાં ક્લિપ બતાવું, તો તમે જોઈ લો. તો તમે વ્લોગમાં જોઈ લો દુકાનમાં શું શું સામાન છે તે. તો મિત્રો, આજથી દુકાન ચાલુ કરી છે. તો મિત્રો, દુકાન બનાવી છે મકાયાની. તો મિત્રો, તમારે મકાયા ખાવા હોય તો આવી જાજો રામપુરા ગામમાં. તો મિત્રો, તમે જોઈ લો, પેલો વરસાદ એકલું પાણી ભરાયેલું પડ્યું છે, આજે વરસાદ પડ્યો તે. અને અમે તો પરમ દિવસે મગફળી વાવી હતી, આખા ખેતર ભરી નાખ્યું છે. હવે કરવું તો કરવું શું, વરસાદ તો ખૂબ જ અતિશય પડે છે. ફૂલ વરસાદની ભારે આગાહી આલેલી છે અને હાલ વરસાદ આ બાજુ ચડ્યો છે અને ગાજેરો છે ખતરનાક. હાલ તો કોઈક ખુલ્લામાં ઉભો રહીને વિડીયો પણ ના બનાવે, પણ હું બનાવું છું. હાલ વરસાદ ગાજે છે. તો મિત્રો, આજે તો દુકાન પર ગયા હતા, વ્લોગ થોડા મોડા આવશે તો મોડા બનાવી દઈશું, ગમે તે થાય પણ વ્લોગ તો બનાવવાનું જ છે. તો મિત્રો, આજે તો ખતરનાક વરસાદ આવ્યો તો દુકાન ઉપર પણ કીચડ થઈ ગયું હતું થોડો ગારો ગારો. તો મિત્રો, વડીથી વરસાદ આવશે તો પણ કીચડ તો થવા વગર નહીં રહે. તો મિત્રો, તમે જોઈ લો, મગફળી તો હવે લગભગ અઠવાડિયું થશે ઉગતા ને વરસાદ પડ પડ કરે તે, હવે શું થાય તો ખબર નહીં. તો મિત્રો, હું તમને બતાવું દુકાનમાં શું શું સામાન છે. ખાલી મકાઈને એકલો જ છે, પણ તમે વ્લોગમાં જોઈ લો દુકાન બનાવી છે તે. તો મિત્રો, તમારે મકાઈ ખાવા હોય તો આવી જજો રામપુરા ગામમાં. તો તમે જોઈ લો શું શું સામાન છે તે. તો મિત્રો, તમે જોઈ લીધું છે દુકાનમાં કેટલો સામાન છે, કેટલો સામાન નથી તે. તો મિત્રો, રામપુરા ગામમાં જ છે દુકાન, બસ સ્ટેન્ડે. તો મિત્રો, તમારે મકાઈ ખાવા હોય તો આવી જજો. તો મિત્રો, મકાયા તો આખાય મળે છે અને ડીશ પણ મળે છે. તમારે જે ખાવા હોય તે પણ રામપુરા બસ સ્ટેશનમાં આવી જજો. તો મિત્રો, તમે જોઈ લો, હવે અત્યારે થઈ ગયું છે. સાંજે થોડા મોડા વ્લોગ આવે છે, કારણ કે આજે દુકાને ગયા એટલા માટે. અને તમે જોઈ લો, આ મગફળી વાયેલી હતી ખેતર, તે તો ભરાયેલું પડ્યું છે પાણીથી. હાલ સુકાઈ ગયું, સિપાઈ ગયું થોડું પાણી, ના કરતો ભરેલું પડ્યું હતું. જે જગ્યાએ હોળો એડે છે મેન, ત્યાં બહુ ખાડો પડે છે અને વરસાદનું બહારથી પાણી આવે, કંસારી ત્યાંથી બાજુથી પાણી આવે ને તો હોળો હેડે છે ને અમારા તળાવમાં જાય છે, તળાવ ઉભરાઈને ઠેઠ અમારા ઘરે આવે જ છે. તો મિત્રો, હાલ તો વરસાદ અતિશય પડે છે ને અને ભારે વરસાદની આગાહી છે. તો મિત્રો, આજના વ્લોગમાં તો બસ આટલું જ. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. તો મિત્રો, તમને આજનો ગુજરાતી વ્લોગ કેવો લાગે, સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.